મહેસાણા જિલ્લાના ગ્રામ્ય વિકાસ એજન્સીના વહીવટી કુશળ નિયામક શ્રી એચ એમ ચાવડા વય નિવૃત્ત થતા ગ્રામ વિકાસ એજન્સીના તાલુકા તથા જિલ્લાના કર્મચારી દ્વારા તેમની લોકપ્રિયતા અને વહીવટી કુશળતાને અનુલક્ષીને એક યાદગાર વિદાય સમારંભ યોજાયો હતો. આજના સમારંભમાં ઉપસ્થિત સૌ મહેમાનોએ એ એચ એમ ચાવડાને ફુલહાર, બુકે અને શાલ ઓઢાડી યાદગાર મોમેન્ટો આપી હતી, જેમાં જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જય જૈસ્મીન, મનરેગા શાખાના લોકપાલ ગિરીશભાઈ શર્મા, જિલ્લાના ટીડીઓ તથા ગ્રામ વિકાસના એજન્સીના વિવિધ શાખાઓના કર્મચારીઓએ હાજર રહીને નિયામક શ્રી ચાવડાની વહીવટી કુશળતા અંગે કાર્યપદ્ધતિની સાથે સાથે મિલનસાર સ્વભાવની ભારે પ્રશંસા કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે મહેસાણા ગ્રામ્ય વિકાસ એજન્સીના ઇતિહાસમાં પ્રથમ વખત કોઈ નિયામકશ્રીનો અશ્રુભીની આંખે વિદાય થઈ હતી. આમ તો એવું કહેવાય છે કે સરકારી નોકરીમાં બઢતી, બદલી અને વય નિવૃત્તિ એ તો સામાન્ય બાબત કહી શકાય, પરંતુ કોઈ અધિકારીની વય નિવૃત્તિ સમયે કાયમી સંભારણું બની જાય તેવું ક્યારેક જ બનતું હોય છે. આ પ્રસંગે ઉપસ્થિત સૌ કોઈ અધિકારીઓ અને કર્મચારીઓએ નિયામક શ્રી એચ એમ ચાવડાનો વિદાય સમારંભ પણ યાદગાર ગણાવ્યો હતો. રિપોર્ટર પ્રકાશ સોની.